નમસ્કાર. આઝાદી પછી એટલે કે ઈસવીસન ઓગણીસો બાવનના પ્રથમ ઇલેક્શનથી લઈ અને આજ સુધી આ ક્ષેત્રના વિકાસમાં જેમનું અમૂલ્ય યોગદાન છે એવા તમામ ધારાસભ્યશ્રીઓ તેમજ હરીફ ઉમેદવારોને આપણે યાદ કરીએ ત્યારે આઝાદી પૂર્વે કોડીનાર તાલુકો એ અમરેલી રાજ્યનો એક ભાગ હતો અને આઝાદી પછી પણ શાસકીય રીતે તે અમરેલી જિલ્લાનો એક ભાગ રહે છે. ઈસવીસન ઓગણીસો બાવનમાં દેશમાં જ્યારે પ્રથમવાર ઇલેક્શન થાય છે ત્યારે સૌરાષ્ટ્ર અને બોમ્બે સ્ટેટ આ બંને અલગ અલગ રાજ્યો હોય છે, જેમાં કોડીનાર અને અમરેલી એ સૌરાષ્ટ્રનો નહીં પણ બોમ્બે સ્ટેટનો એક ભાગ હોય છે. આથી બોમ્બે સ્ટેટમાં પ્રથમ ઇલેક્શનમાં કોંગ્રેસ પક્ષમાંથી ભગવાનભાઈ ભાભાભાઈ બારડ અને સ્વતંત્ર પક્ષમાંથી વિસામણભાઈ કાળુભાઈ વાળા ચૂંટણી લડે છે, જેમાં મૂળ કોડીનાર તાલુકાના દેદાજીની દેવળી ગામના ભગવાનભાઈ ભાભાભાઈ બારડનો વિજય થાય છે અને આ ક્ષેત્રના એટલે કે આ તાલુકાના પ્રથમ ધારાસભ્ય તરીકેનું બહુમાન મેળવે છે. ત્યારબાદ ઈસવીસન ઓગણીસો છપ્પનમાં સૌરાષ્ટ્રનું બૃહદ મુંબઈ રાજ્યમાં વિલીનીકરણ થાય છે અને ઈસવીસન ઓગણીસો સત્તાવનમાં ચૂંટણી આવે છે, જેમાં કોડીનાર તાલુકા સાથે માળિયા તાલુકા અને તાલાળાના કેટલાક ગામો ભળે છે, જેમાં કોંગ્રેસ પક્ષમાંથી કાનજીભાઈ કચરાભાઈ મોરી અને સ્વતંત્ર પક્ષમાંથી નવસીરશાહ સોરાબશાહ ઘોઘાવાલા ચૂંટણી લડે છે, જેમાં માળિયા તાલુકાના વિરડી ગામના કાનજીભાઈ કચરાભાઈ મોરીનો વિજય થાય છે અને આ તાલુકાના ધારાસભ્ય તરીકેનું બહુમાન મેળવે છે, જે ઈસવીસન ઓગણીસો સાઠ સુધી બૃહદ મુંબઈ રાજ્યના ધારાસભ્ય અને ત્યારબાદ બે વર્ષ સ્વતંત્ર ગુજરાત રાજ્યના ધારાસભ્ય તરીકે સેવા આપે છે. ઈસવીસન ઓગણીસો બાસઠમાં સ્વતંત્ર ગુજરાત રાજ્ય બન્યા બાદ પ્રથમવાર ઇલેક્શન થાય છે. આ પ્રથમ વિધાનસભા ઇલેક્શન માટે આ સીટ એસસી અનામત હોય છે, જેમાં કોંગ્રેસ પક્ષમાંથી પ્રેમજીભાઈ થોભણભાઈ લેઉવા અને સ્વતંત્ર પક્ષમાંથી નાજાભાઈ મેઘાભાઈ સોસા ચૂંટણી લડે છે, જેમાં કોંગ્રેસ પક્ષના પ્રેમજીભાઈ લેઉવાનો વિજય થાય છે અને આ વિસ્તારના ધારાસભ્ય તરીકે સેવારત થાય છે. ત્યારબાદ ઈસવીસન ઓગણીસો સડસઠમાં પણ કોડીનાર ધારી મત વિસ્તાર સંયુક્ત હોય છે અને આ વિધાનસભા એસસી અનામત હોય છે, જેમાં કોંગ્રેસ પક્ષમાંથી રાઘવજીભાઈ થોભણભાઈ લેઉવા અને સ્વતંત્ર પક્ષમાંથી કેપી સોલંકી ચૂંટણી લડે છે, જેમાં રાઘવજીભાઈ લેઉવાનો વિજય થાય છે, જે બાદમાં ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ તરીકે પણ સેવા આપે છે. આ પછી ઈસવીસન ઓગણીસો બોતેરમાં કોડીનાર ધારી સંયુક્ત એસસી અનામત સીટ ઉપર રાઘવજીભાઈ લેઉવા અને ગનુભાઈ માયાભાઈ વાજા ચૂંટણી લડે છે, જેમાં રાઘવજીભાઈ લેઉવાનો વિજય થાય છે. ઉલ્લેખનીય છે કે ગનુભાઈ વાજા એ હાલના ધારાસભ્ય ડોક્ટર પ્રદ્યુમનભાઈ વાજાના પિતાશ્રી થાય છે. ત્યારબાદ નવનિર્માણ આંદોલનના પરિણામે ગુજરાત વિધાનસભાનું વિસર્જન થાય છે અને એક વર્ષ રાષ્ટ્રપતિ શાસન લાગે છે. આ પછી ઈસવીસન ઓગણીસો પંચોતેરમાં પાંચમી વિધાનસભા માટેની ચૂંટણી થાય છે, જેમાં કિસાન મજદૂર લોક પક્ષમાંથી પ્રતાપસિંહ એભલભાઈ મોરી અને કોંગ્રેસ પક્ષમાંથી અરસીભાઈ ભાણાભાઈ ડોડિયા ચૂંટણી લડે છે, જેમાં મૂળ કોડીનાર તાલુકાના પીપળી ગામના પ્રતાપસિંહ એભલભાઈ મોરીનો વિજય થાય છે અને આ તાલુકાના ધારાસભ્ય તરીકે સેવારત બને છે. આવા માહિતીસભર વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવા નમ્ર વિનંતી છે. આ પછી ઈસવીસન ઓગણીસો એંશીમાં છઠ્ઠી વિધાનસભાની ચૂંટણી માટે કોંગ્રેસ પક્ષમાંથી અરસીભાઈ કાનાભાઈ કામળિયા અને સ્વતંત્ર પક્ષમાંથી દુદાભાઈ કુંભાભાઈ વાળા ચૂંટણી લડે છે, જેમાં મૂળ કોડીનાર તાલુકાના છારા ગામના અરસીભાઈ કાનાભાઈ કામળિયાનો વિજય થાય છે અને આ તાલુકાના ધારાસભ્ય તરીકેનું બહુમાન મેળવે છે. આ પછી ઓગણીસો પંચ્યાસીમાં આવેલી વિધાનસભાની ચૂંટણીમાં કોંગ્રેસ પક્ષમાંથી અરસીભાઈ કાનાભાઈ કામળિયા અને જનતા પક્ષમાંથી પ્રતાપસિંહ એભલભાઈ મોરી ચૂંટણી લડે છે, જેમાં અરસીભાઈ કામળિયાનો વિજય થાય છે અને આ વિસ્તારના બીજી વખત ધારાસભ્ય તરીકેનું બહુમાન મેળવે છે. આ પછી ઈસવીસન ઓગણીસો નેવુંમાં આવેલી આઠમી વિધાનસભાની ચૂંટણી માટે પ્રથમવાર કાંટેકી કહી શકાય એવી ટક્કર થાય છે અને ત્રિપાખીયો જંગ થાય છે, જેમાં જનતા પક્ષમાંથી ધીરસીભાઈ કરશનભાઈ બારડ, કોંગ્રેસ પક્ષમાંથી અરસીભાઈ કાનાભાઈ કામળિયા અને ભારતીય જનતા પાર્ટીમાંથી રામસિંહભાઈ નારણભાઈ દાહીમા ચૂંટણી લડે છે, જેમાં મૂળ કોડીનાર તાલુકાના દેદાજીની દેવળી ગામના ધીરસીભાઈ બારડનો વિજય થાય છે અને આ વિસ્તારના ધારાસભ્ય તરીકે સેવારત થાય છે. ઉલ્લેખનીય છે કે ધીરસીભાઈ બારડ એ પ્રથમ ધારાસભ્ય ભગવાનજીભાઈ બારડના પૌત્ર થાય છે. આ પછી ઈસવીસન ઓગણીસો પંચાણુંમાં નવમી વિધાનસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પક્ષમાંથી લક્ષ્મણસિંહ ભગવાનભાઈ પરમાર અને કોંગ્રેસ પક્ષમાંથી માનુભાઈ મેરામણભાઈ મેર ચૂંટણી લડે છે, જેમાં મૂળ કોડીનાર તાલુકાના દેદાજીની દેવળી ગામના લક્ષ્મણસિંહ ભગવાનભાઈ પરમારનો વિજય થાય છે, જે બાદમાં આ વિસ્તારના પ્રથમ રાજ્યકક્ષાના મંત્રી તરીકે પણ બહુમાન મેળવે છે. આ પછી ઈસવીસન ઓગણીસો અઠ્ઠાણુંમાં દસમી વિધાનસભાની ચૂંટણી થાય છે, જેમાં ભારતીય જનતા પક્ષમાંથી દિનુભાઈ બોઘાભાઈ સોલંકી, કોંગ્રેસ પક્ષમાંથી પ્રવીણસિંહ લક્ષ્મણભાઈ ઝાલા અને સ્વતંત્ર પક્ષમાંથી ધીરસિંહભાઈ કરશનભાઈ બારડ ચૂંટણી લડે છે, જેમાં મૂળ કોડીનાર તાલુકાના દેદાજીની દેવળી ગામના વતની દિનુભાઈ બોઘાભાઈ સોલંકી વિજય બને છે અને આ વિસ્તારના નેતૃત્વની શરૂઆત કરે છે. આ પછી ઈસવીસન બે હજાર બેમાં અગિયારમી વિધાનસભાની ચૂંટણી માટે ભારતીય જનતા પક્ષમાંથી દિનુભાઈ બોઘાભાઈ સોલંકી અને કોંગ્રેસ પક્ષમાંથી લક્ષ્મણસિંહ ભગવાનભાઈ પરમાર ચૂંટણી લડે છે, જેમાં દિનુભાઈ સોલંકીનો વિજય થાય અને આ વિસ્તારના બીજી વખતના ધારાસભ્ય તરીકેનું બહુમાન મેળવે છે. આ પછી ઈસવીસન બે હજાર સાતમાં આ જ પક્ષ અને આ જ બંને ઉમેદવારો વચ્ચે જંગ થાય છે, જેમાં દિનુભાઈ સોલંકી ત્રીજી વાર આ વિસ્તારના ધારાસભ્ય બને છે, જે બાદમાં આ વિસ્તારના પ્રથમ સાંસદ સભ્ય તરીકેનું પણ બહુમાન મેળવે છે. આ પછી ઈસવીસન બે હજાર નવમાં દિનુભાઈ લોકસભાના સભ્ય તરીકે સાંસદમાં જતા આ વિધાનસભા સીટ ખાલી પડે છે, જેમાં પેટા ચૂંટણી થાય છે અને કોંગ્રેસ પક્ષમાંથી ધીરસીભાઈ કરશનભાઈ બારડ અને ભારતીય જનતા પક્ષમાંથી નટવરસિંહ ઓઘડભાઈ વાળા ચૂંટણી લડે છે, જેમાં ધીરસીભાઈ બારડનો વિજય થાય છે અને આ વિસ્તારના બીજી વખતના ધારાસભ્ય તરીકેનું બહુમાન મેળવે છે.
આ પછી ઈસવીસન બે હજાર બારમાં તેરમી vidhansabha માટેની સામાન્ય ચૂંટણીઓ થાય છે, જેમાં કોડીનાર વિધાનસભામાં એસસી અનામત લાગુ પડે છે, જેમાં ભારતીય જનતા પક્ષમાંથી જેઠાભાઈ દાનાભાઈ સોલંકી અને કોંગ્રેસ પક્ષમાંથી મોહનભાઈ માલાભાઈ વાળા ચૂંટણી લડે છે, જેમાં મૂળ કોડીનાર તાલુકાના અરણેજ ગામના જેઠાભાઈ દાનાભાઈ સોલંકીનો વિજય થાય છે અને આ વિસ્તારના ધારાસભ્ય તરીકે સેવારત થાય છે. આ પછી ઈસવીસન બે હજાર સત્તરમાં ચૌદમી vidhansabha માટેની ચૂંટણી થાય છે, જેમાં કોડીનાર સીટ એસસી અનામત હોય છે, જેમાં કોંગ્રેસ પક્ષમાંથી મોહનભાઈ માલાભાઈ વાળા અને ભારતીય જનતા પક્ષમાંથી રામભાઈ મેપાભાઈ વાઢેર ચૂંટણી લડે છે, જેમાં મૂળ કોડીનાર તાલુકાના મિતિયાજ ગામના કોંગ્રેસ પક્ષના મોહનભાઈ માલાભાઈ વાળાનો વિજય થાય છે અને આ વિસ્તારના ધારાસભ્ય તરીકે સેવારત થાય છે. આ પછી ઈસવીસન બે હજાર બાવીસમાં પંદરમી એસસી અનામત કોડીનાર vidhansabha માટેની ચૂંટણીમાં ભારતીય જનતા પક્ષમાંથી ડૉક્ટર પ્રદ્યુમનભાઈ ગનુભાઈ વાજા, કોંગ્રેસ પક્ષમાંથી મહેશભાઈ જેઠાભાઈ મકવાણા અને આમ આદમી પાર્ટીમાંથી વાલજીભાઈ મકવાણા ચૂંટણી લડે છે, જેમાં ભારતીય જનતા પાર્ટીના ડૉક્ટર પ્રદ્યુમનભાઈ વાજાનો વિજય થાય છે અને આ વિસ્તારના ધારાસભ્ય તરીકે સેવારત થાય છે. આભાર.